ગુજરાત સરકાર દ્વારા ગુનેગારો પર ઇનામ જાહેર કરવાની નીતિ અન્વયે સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે શહેરના ટોપ સિક્સટીન મોસ્ટ વોન્ટેડ આરોપીઓની યાદી બનાવીને તેમને ઝડપી પકડવાની સૂચના આપી હતી પોલીસ કમિશનર શ્રી અને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન એસઓજી ટીમે આ કામગીરી શરૂ કરી હતી એસઓજીના પીઆઈ એપી ચૌધરીએ ટીપી સિક્સટીન આરોપીઓની વિગતવાર માહિતી એકત્રિત કરી અને તેમના મૂળ વતન અને સંબંધીઓની તપાસ કરી આ માહિતીના વિશ્લેષણ બાદ આરોપીઓને ઝડપી પડવા પકડવા માટે વિવિધ ટીમો બનાવી હતી આ પ્રક્રિયા દરમિયાન એસઓજીના હેડકોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને મળેલી માહિતીના આધારે ઉમરા પોલીસ સ્ટેશનમાં આરોપી રાજસ્થાનથી ભાગીને કર્ણાટકના ઉડુપી શહેરમાં મજૂરી કરી રહ્યો છે આ માહિતીની પુષ્ટિ થતાં પીઆઈએપી ચૌધરીએ એએસઆઈ પ્રકાશ ચંદ્ર દલસુખરામ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીસની ટીમને ઉડુપી મોકલી હતી તેમને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ ઉત્તર કન્નડમાં કોરાવર સમાજની એક યુવતી સાથે લગ્ન કરીને પોતાનું નામ બદલીને નિર્મલ કેસરી મંચી કોરાવર રાખ્યું હતું અને ઉડુપીના દરિયા કિનારે મજૂરી કરતો હતો આરોપીને સુરત લાવી પૂછતાછ કરવામાં આવી તેને કબૂલ્યું કે તેને બે હજાર સાતમાં ફરિયાદી અશોકભાઈ સવાણીના ઘરે ડ્રાઈવર તરીકે નોકરી કરી હતી ફરિયાદી અને તેની પત્ની એકલા રહેતા હોવાથી અને ઘરમાં કિંમતી સામાન હોવાથી જાણકારી મેળવી અને તેના બે મિત્રો રવિ પાંડે મિત્ર વિજય ગુપ્તાને સાથે મળીને આ યોજના બનાવી ત્રણેય આરોપીઓએ ફરિયાદીના બંગલામાં ઘૂસીને વોચમેનની હત્યા કરી ફરિયાદી અને તેમની પત્નીને બાંધી દીધા અને રોકડ જ્વેલરી અને વિદેશી ચાલણ સહિત રૂપે બે લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા પોલીસ તપાસમાં નરેશ સુરતથી ભાગી ગયો અને મુંબઈ ચેન્નાઈ બેલગામ ઉત્તર કન્નડ જેવા વિવિધ શહેરોમાં ડ્રાઇવિંગ અને માર્બલની મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું પોલીસથી બચવા માટે તેને પોતાનું નામ અને સરનામું બદલ્યું આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેને ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે એક જે આરોપી છે જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ ઉંમર પર ચાલીસ કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એને બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડનું મર્ડર કરેલું અને નોટ ચલાવેલી ત્યારબાદ એ નાસ્તો પડતો હતો પહેલાં મુંબઈ ગયેલો ત્યારબાદ ચેન્નાઈ ગયેલો અને બેલગામ એમ ફરતાં ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે નામ બદલીને રહે છે ત્યાં નામ નિર્મળ કે શ્રીમલ કોરાવર તરીકે રહેતો હતો ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાળીસ હજાર રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાય છે તે ઉપરાંત એના વિરુદ્ધો ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે